જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મોહિની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશો.
જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિનારાયણની જય. મિત્રો, વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી એટલે મોહિની એકાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મોહિની અર્થાત સ્ત્રીનું રૂપ ધારણ કર્યું હતું. આથી આ એકાદશીને મોહિની એકાદશી કહે છે.
વૈશાખ માસની સુદ પક્ષની એકાદશી એટલે મોહિની એકાદશી, જે રાક્ષસોનો સંહાર કરવા અને દેવતાઓને વિજય અપાવવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ આ દિવસે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. આથી આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. એકાદશીનું આ વ્રત કરવાથી મનુષ્યના અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિ તમામ આસક્તમાંથી મુક્ત થાય છે. આ દિવસે એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ મોહ માયાના બંધનમાંથી મુક્ત થઈ મોક્ષને પ્રાપ્ત કરે છે. વ્યક્તિનું મન શાંત થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. એકાદશીનો આ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીના દર્શન કરવા માત્રથી જ મનુષ્યના તમામ પાપો અને તાપો બળીને ભસ્મ થઈ જાય છે. આથી જ આ એકાદશી ખૂબ જ પુણ્ય ફળ આપનારી એકાદશી છે. મિત્રો, આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ કરવા સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશી. આ એકાદશીનું મહત્ત્વ ખૂબ જ મોટું છે. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની ચોવીસ એકાદશી હોય છે. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે, પરંતુ વૈશાખ માસના સુદ પક્ષમાં આવતી મોહિની એકાદશી વ્યક્તિને મોહ માયાના બંધનમાંથી મુક્ત કરનારી, મન શાંત કરી સદબુદ્ધિ પ્રાપ્ત કરનારી, પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. કષ્ટ સંકટ દૂર કરી સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરાવનારી છે. આથી આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત આમ તો ત્રણ દિવસનું હોય છે, દશમ, અગિયારસ અને બારસ. દશમના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લઈ એકટાણું કરવાનું હોય છે. એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરવો. દ્વાદશીના દિવસે પારણા કરવા. આમ એકાદશીનું વ્રત ત્રણ દિવસનું હોય છે.
એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લઈ એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવાનું મહત્વ છે, પરંતુ ત્યાં સ્નાન કરવા જવું શક્ય ન હોય, આથી ઘરે નાહવાના પાણીમાં ગંગાજળના ટીપા ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉંબરાને ધોઈ સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક બનાવી આસોપાલવનું તોરણ બાંધવું, તુલસી માતાની પૂજા કરવી. ત્યારબાદ ભગવાન શ્રી હરિવિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. ઘરના મંદિરમાં જો પૂજા કરવાની હોય તો ત્યાં અથવા તો જે જગ્યાએ પૂજા કરવી હોય તે જગ્યાને શુદ્ધ પવિત્ર કરી લાકડાનો પાટલો કે બાજુ ઢાળવો, તેના પર લાલ અથવા તો પીળા રંગનું વસ્ત્ર પાથરવું, શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી. તમારી પાસે ભગવાન શ્રી હરિવિષ્ણુના જે કોઈ સ્વરૂપની પૂજા હોય તે સ્વરૂપની પૂજા કરી શકાય છે. જેમ કે ભગવાન શ્રી હરિવિષ્ણુ, શ્રી કૃષ્ણ, લડ્ડુ ગોપાલની મૂર્તિ અથવા તો ફોટો જે કંઈ હોય તેની પૂજા કરવી. જો મૂર્તિ હોય તો પંચામૃત શુદ્ધ જળ ગંગાજળથી સ્નાન કરાવવું અને ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવી. ત્યાર પછી અબીલ, ગુલાલ, પીળા પુષ્પ, પીળા વસ્ત્ર, ચંદન, તુલસી અર્પણ કરી દૂધ, દહીં, માખણ, મિશ્રી કે પછી કોઈ પણ મીઠાઈ અથવા તો ઋતુના ફળ અર્પણ કરવા. ધૂપ દીપ કરી આરતી સ્તુતિ કરવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ શ્રી વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો. શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર, નારાયણ સ્તોત્ર આદિના પાઠ કરવા. આ રીતે પૂરી શ્રદ્ધાથી એકાદશીનું વ્રત કરવું. જેમણે એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરવો છે પરંતુ કરી શકવાને સમર્થ નથી, તે વૃદ્ધ છે, સગર્ભા સ્ત્રી છે અથવા તો બીમાર છે કે પછી બાળક છે, તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુ વચન કહેવા, કોઈનું અપમાન કરવું વગેરે કાર્યો ન કરવા. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો અથવા તો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કીડીને કીડિયારું પૂરવું, પક્ષીને દાણા ચણ નાખવા, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે. એકાદશી કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું. આ મહિનામાં ગરમી પુષ્કળ પડતી હોય છે, આથી ગરીબ બાળકોને, ગરીબ લોકોને ઠંડુ પાણી અથવા તો ઠંડા શરબતનું દાન કરવું. જ્યાં વટે માર્ગો આવતા જતા હોય તે જગ્યાએ પાણીના માટલા મુકાવવા. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિની છોડો હંમેશા વરસતી રહેશે. મા લક્ષ્મી તેના ઘરમાં સ્થાયી નિવાસ કરશે.
આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી, કારણ કે કહેવાય છે કે કોઈ પણ વ્રતમાં વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે, વ્રત કર્યાનું ફળ મળતું નથી. કથા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્ય ફળ અનેક ગણું વધી જાય છે. જો એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આથી જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતું મોહિની એકાદશી વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ અને હવે સાંભળશું મોહિની એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે, એની વિધિ શું છે, એનું ફળ શું મળે છે તે કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહારાજ, પૂર્વકાળમાં શ્રી રામચંદ્રજીએ મહર્ષિ વશિષ્ઠને આ જ વાત પૂછી હતી, તે તમે સાંભળો. શ્રી રામે કહ્યું, હે મહર્ષિ, બધા જ પાપોને નાશ કરવાવાળા તેમજ દરેક પ્રકારના દુઃખોનું નિવારણ કરવાવાળા વ્રતોમાં જે ઉત્તમ વ્રત હોય તે મને કહી સંભળાવો. મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે રામ, તમારું નામ લેવાથી જ મનુષ્યો પાવન થઈ જાય છે, છતાં લોકોના હિતને માટે હું તમને પવિત્રમાં પવિત્ર સર્વોત્તમ વ્રત કહું છું, તે તમે સાંભળો. વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેને મોહિની એકાદશી કહે છે. તે સર્વ પાપોને દૂર કરનારી અને આ એકાદશીનું વ્રત કરનાર દરેક મનુષ્ય એ વ્રતના પ્રભાવથી મોહરૂપી જાળમાંથી છૂટી જાય છે તેમજ પાપ સમૂહોમાંથી પણ છુટકારો મેળવે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની સુંદર નગરી હતી. એ નગરીમાં ચંદ્રવંશમાં જન્મેલો ધૈર્યવાન તથા સત્ય પ્રતિજ્ઞાવાળો ધૃતિમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે સત્યવક્તા અને પરોપકારી હતો. એ નગરીમાં એક અતિ શ્રીમંત સમૃદ્ધિવાન વાણિયો રહેતો હતો. તેનું નામ ધનપાલ હતું. તે હંમેશા પુણ્યકર્મ જ કર્યા કરતો. કૂવા, તળાવો, પરબો, ધર્મશાળાઓ અને ધર્મસ્થાનો પણ બંધાવતો. વળી તે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિ કરવામાં હંમેશા તત્પર રહેતો. એને સુમના, ધૃતિમાન, મેઘાવી, સુકૃત અને ધૃષ્ટબુદ્ધિ નામે પાંચ પુત્રો હતા. તેમાં ધૃષ્ટબુદ્ધિ હંમેશા પાપ કર્મો જ કરતો રહેતો. જુગાર વગેરે વ્યસનોમાં એ વ્યસ્ત રહેતો તેમજ વેશ્યાગામી પણ કરતો. તે કદી બ્રાહ્મણોને આવકારતો ન હતો, પિતૃઓને પિંડદાન ન આપતો તેમજ ભગવાનનું પૂજન પણ ન કરતો. તે દુષ્ટ આત્મા અધર્મી વર્તન કર્યા કરતો અને પોતાના પિતાના ધનને પણ બરબાદ કરતો. આથી તે તેના પિતાએ એના બીજા ચાર ભાઈઓએ એને ઘરમાંથી કાઢી મૂક્યો.
બીજા કુટુંબીજનોએ પણ તેને ત્યજી દીધો. એણે પોતાના શરીર પરના ઘરેણાં પણ એક પછી એક કરીને વેચી નાખ્યા. પરિણામે તેની પાસે પૈસો ન રહેવાથી તેના જુગારી મિત્રો તેમજ વૈશ્યાઓએ પણ તેનો ત્યાગ કર્યો. ત્યાર પછી એ ધૃષ્ટબુદ્ધિ ચિંતામાં જ રહેવા લાગ્યો. તે હવે ભૂખથી પીડાવા લાગ્યો. શરીર પરના વસ્ત્રો પણ ફાટી ગયા અને હવે મારું શું થશે, હું શું કરું, ક્યાં જાઉં, કયા ઉપાય વડે મારાથી જીવાય, એવા વિચારો કર્યા પછી એણે પોતાના પિતાના શહેરમાં જ ચોરી કરવાનું શરૂ કર્યું. આવી નાની નાની ચોરીઓથી ધૃષ્ટબુદ્ધિનું મન ધરાતું ન હતું. તેથી એક દિવસ તેણે રાજાના મહેલમાં જ ચોરી કરીને તુરંત જ માલામાલ થઈ જવાનું નક્કી કર્યું. પરંતુ ધૃષ્ટબુદ્ધિ પકડાઈ ગયો. પગમાં મજબૂત બેડીઓ પહેરાવી મીઠું પાયેલા ચાબુકનો ઘણો જ માર માર્યો. હે મૂઢ બુદ્ધિવાળા ચોર, તારે મારા દેશની હદમાં રહેવું નહીં. આમ કહી ધૃતિમાન રાજાએ તેની બેડીઓ છોડાવી નાખી તેને ભદ્રાવતી નગરીમાંથી બહાર કાઢી દેશ નિકાલ કરી દીધો. આથી તે જંગલમાં જતો રહ્યો. ક્યારેક પશુઓનું માંસ ખાતો તો ક્યારેક મોર, તેતર, સસલું વગેરેને મારીને ખાતો, ક્યારેક ફળો, મૂળિયા અને પાંદડા, વેલા વગેરે ખાતો તો ક્યારેક ભૂખ્યો પણ રહેતો. આમ દુઃખ અને શોકમાં દિવસો તે પસાર કરતો હતો. એક દિવસ વનમાં ફરતા ફરતા પુણ્યનો ઉદય થવાથી ધૃષ્ટબુદ્ધિ કૌંડિન્ય ઋષિના આશ્રમે આવી પહોંચ્યો. ઋષિ ત્યાં ન હતા. તેણે જોયું તો ઋષિ ગંગા નદીમાં સ્નાન કરતા હતા. ધૃષ્ટબુદ્ધિ ત્યાં ગયો. તેણે કૌંડિન્ય ઋષિ સ્નાન કરીને કિનારા પર આવ્યા હતા અને વસ્ત્ર નીચવતા હતા. તેના છાંટા ધૃષ્ટબુદ્ધિ પર પડ્યા. આ છાંટાનો સ્પર્શ થતાં જ તેના દુષ્ટ વિચારો વિલીન થઈ ગયા. ધૃષ્ટબુદ્ધિએ હાથ જોડીને વિનયપૂર્વક કૌંડિન્ય ઋષિને કહ્યું, હે મહાત્મા, કોઈ એવું વ્રત મને બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મેં કરેલા પાપ કર્મોમાંથી મારી મુક્તિ થાય. કૌંડિન્ય ઋષિએ કહ્યું, વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં મોહિની નામની જે એકાદશી આવે છે એનું તું વ્રત કર. આ વ્રતથી મેરુ પર્વત જેટલા મહાન પાપોમાંથી પણ ઉદ્ધાર થાય છે. મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે રામ, ઋષિના કહેવાથી ધૃષ્ટબુદ્ધિ ઘણો જ આનંદ થયો અને કૌંડિન્ય ઋષિના કહેવા અનુસાર એણે મોહિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. ભગવાન વિષ્ણુનું પૂજન, ઉપવાસ અને જાગરણ પણ કર્યું. આથી એના બધા જ પાપોનો નાશ થયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર બેસીને વિષ્ણુ ધામમાં ગયો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, આ મોહિની એકાદશીનું વ્રત બધા જ વ્રતોમાં ઉત્તમ છે. યજ્ઞો વગેરે તથા તીર્થોમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ મોહિની એકાદશીના વ્રતના ફળના સોળમા ભાગને પણ પહોંચી શકવાને યોગ્ય નથી. આ મોહિની એકાદશીના મહાત્મ્યને વાંચનાર કે સાંભળનાર પણ એક હજાર ગાયોના દાન કર્યાનું ફળ મેળવે છે. આ પ્રમાણે વૈશાખ માસના સુદ પક્ષમાં આવતી મોહિની એકાદશી વ્રત કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતું મોહિની એકાદશી વ્રતનું મહાત્મ્ય અને કથા. મિત્રો, મોહિની એકાદશીનું આ વ્રત પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે. હજારો ગાયોના દાન કર્યાનું ફળ અને અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ આ એકાદશીનું વ્રત કરવાથી મળે છે. મિત્રો, એકાદશીની આ તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. આથી એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. આ દિવસે મા તુલસીની પણ પૂજા કરવી, કારણ કે તુલસી એ શ્રી હરિને અતિ પ્રિય છે. આથી માતા તુલસીની પૂજા કરવાથી શ્રી હરિ પ્રસન્ન થશે. જ્યાં શ્રી હરિની પ્રસન્નતા હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર હંમેશા ભરેલા રહેશે. સુખ સમૃદ્ધિથી તેનું ઘર છલકાતું રહેશે. સંતતિ અને સંપત્તિની ખોટ તેને ત્યાં ક્યારેય નહીં આવે. મા લક્ષ્મી તેને ત્યાં સદાય સ્થાયી નિવાસ કરશે. ભગવાન વેદ વ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન જો મનુષ્ય કરે તો તેને યશ, કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન જો મનુષ્ય કરે તો તેના ઘરમાં અન્ન અને ધનની ક્યારેય ખોટ નથી આવતી. સંપત્તિ અને સંતતિથી હંમેશા વૃદ્ધિ થતી રહેશે. આથી જ એકાદશીનું વ્રત દરેક મનુષ્યે જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું મોહિની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા, જે પૂરી શ્રદ્ધાથી તમે અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા